યાત્રાધામ ડાકોરમાં ધોધમાર વરસાદ. મુશળધાર વરસાદ પડતા સમગ્ર ડાકોરમાં ઠંડક પ્રસરી. જોરદાર વરસાદી ઝાપટું, ખેલૈયાઓના ગરબામાં ભંગ પાડ્યો વરસાદે. ગરબાના ઓર્ગેનાઇઝરો મુકાયા છે મુશ્કેલીમાં. મંદિર વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. ડાકોરમાં વરસાદી માહોલ જામ્યો છે. મુશળધાર વરસાદની એન્ટ્રી, ડાકોરમાં ઠંડક પ્રસરી ગઈ છે. જોરદાર વરસાદી ઝાપટું આવ્યું છે. ખેલૈયાઓના ગરબામાં ભંગ પડ્યો છે આ વરસાદે. યાત્રાધામ ડાકોરમાં ધોધમાર વરસાદ. મુશળધાર વરસાદ પડતા ગરબા આયોજકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ખેલૈયાઓના ગરબામાં ભંગ પડ્યો છે આ વરસાદે. ગરબાના ઓર્ગેનાઇઝરો મુશ્કેલીમાં મુકાયા છે. જોરદાર વરસાદી માહોલ ડાકોરમાં, ધોધમાર વરસાદ, કાંઈક વાતાવરણમાં પલટો, વરસાદી ઝાપટું પડ્યું. ખેલૈયાઓના ગરબામાં ભંગ પાડ્યો આ વરસાદે.